જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના અલગ અલગ માર્કેટના બજાર ભાવ શું બોલાયા જીરોના, એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા જો. આજે તારીખ થઈ ગઈ 2 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવાના બજારો. હાલ જીરાની ભાવની વાત કરવી તો મંદીનો માહોલ સારી રહ્યો છે મિત્રો. નવા જીરાની પણ આવક ચાલુ થઈ ગઈ અને જીરાની આવકમાં પણ ડબલ વધારો થયો, એના માટે જીરાના હજી ભાવ મિત્રો વધ્યા નથી. અને વાત કરીએ તો સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4500 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 4280થી ઊંચો ભાવ 4523 રૂપિયા સુધી. જામનગર 2698થી 4412 રૂપિયા સુધી. ગોંડલ 3300થી 4450 રૂપિયા સુધી. મોરબી 3680થી 4650 રૂપિયા સુધી. પાટડી 4200થી 4360 રૂપિયા સુધી. જુનાગઢ 3230થી 4463 રૂપિયા સુધી. કોડીનાર 3630થી 4520 રૂપિયા સુધી. અમરેલી 3763થી 4400 રૂપિયા સુધી. જામજોધપુર 3680થી 4520 રૂપિયા સુધી. જસદણ 3600થી 4240 રૂપિયા સુધી. બાબરા 3960થી 4420 રૂપિયા સુધી. ઉપલેટા 2600 રૂપિયાથી 4300 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝા 4200થી 5230 રૂપિયા સુધી. થરાદ 3300થી 4417 રૂપિયા સુધી. હારીજ 4300થી 4423 રૂપિયા સુધી. રાધનપુર 3645થી 4640 રૂપિયા સુધી. માંડલ 2300 રૂપિયાથી 4380 રૂપિયા સુધી. રાપર 4200થી 4450 રૂપિયા સુધી. વાવ 2650થી 4630 રૂપિયા સુધી અને નેનાવા 2580થી 4418 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.